માં ભૂલચૂક માફ કરી દેજે માં.
તારે દુઃખ તો પડે ને.
માં ઠેલી માં.
કોઈ કીધું નહીં દુઃખ તો મન.
શાંતિ રાખો હવે હું બહુ લો ભમરાજી આ સાઈડ આવો તમે.
અરબાજી બોલ તમે.
મોરે દુઃખ કાઢવાનું હોય ભાઈ.
તમે ખોટો ધોણો મન લાગે.
ખોટો નહીં આઈ
ખોટા નહીં.
મન તો નહીં લાગતું કે તમે હાસા ધોણો.
તારી નીતિ એટલે ખરાબ હે માઈજી.
અરબાજી, ઓ અરબાજી, એને અરબાજી મારું ખાલી બેકગ્રાઉન્ડ બતાવે.
બેકગ્રાઉન્ડ
એ તો હમણાં ધોઈના તમે બેકગ્રાઉન્ડ દેખ્યું.
બેકગ્રાઉન્ડ કોઈ જેવું તેવું નહીં ભુવાજી. એક વખત હે 500 જણાની સભા બેઠી હતી તારે 500 જણા વચ્ચે એક જણો આવ્યો હતો કે મારી એમ કે ટ્રેક્ટર કે બેટરી ખોરવાની છે અને ભુવાજી હે એમ ખાલી 500 જણાની સભા ખાલી એમ દેખી નજર મારી ફકીને ઊભો કર્યો, ઊભો થાય ઊભો થા અને કે આ સોરે ફકીને
ભણો કરો દાદા, ભૂલચૂક માફ કરી દેજો.
હા હા
ગાડ્યો તા ભુવાજી.
અલા મોલા લેવાતી વાળા ભુવા દેયો.
હા
અલા વખણાઈ જો વખણાઈ.
તો દુઃખ નેર્યું ના તોરતી તો
તો દુઃખ નીકળ્યું તો નહીં તરતી
અમે અલા બે ભુવા ગમે ને અમે દુઃખ કાઢવાઈ ગયા.
તો કાઢવું જ પડશે, નકર ઉઠવા નહીં જાય, હોકર લાવશે નહીં જબરાજી.
તો તમે તો નીતિના સાપ દેયો.
બંધાઈ.
ચૂપ રહો હવે, ભોગન ભણવા જો.
શાંતિ શાંતિ આવે માં.
એ દાદા કદાચ તું હોય બધા તો હોય તો એક દોઢ લે
દાદુ આવે છે,
મન મારો દાદો આવે,
હવે મોરે દાદો, અલા દાદો આવે.
દાદુ આવે.
હવે
મારો દાદો દેવ થાય લાય.
આ દોઢે, આ હાસો દોઢે, આ વેણે તોડે તોડે. કેમ દાદા તોડે આજ તો?
જે દાદા ભૂલચૂક માફ કરી દેજો.
એ દાદા દોઢ લે
દાદા ભૂલ મત કરાવો.
દોઢ.
હે હે
હા હે,
અરબાજી ઓય આવો. આજ કેમ આપણે કલમ બરાબર નહીં હેડતી?
એ તો મારો દાદો થોડો હે ને મેં પ્રસાદી નથી કરી મારા દાદા.
મેં મારી કાર કુકરી માતા મેં પ્રસાદી ના મેં અગરબત્તી યાદ કરીને આવ્યો.
હું આજ રજા લીધા વગર આવ્યો એટલે મારો દાદો ના પાડતો કે બટા ઉઠે મત જા,
મો તો માર મોલા મારા દેખા વગર આવ્યો અરબાજી.
પણ કીધું ગાઢવું તો પડશે.
હવે દુઃખ તો કાઢવું પડે.
મારા દાદાને કીધું દાદા થોડે જ ગાઢવું પડશે.
ઓ અરબાજી, ઓ ભાઈ અરબાજી ભમરાજી વખણાયેલા માણસ છે.
હા
તમે દુઃખ કાઢો હોય.
ઓ ઘર ધણીયો થોડો માપને બોલો માપને.
અમે તો બાપનું બોલો, તમે દુઃખ કાઢો.
તમે બેઠા બેઠા મત ધોણો, ધોણવા દે ભુવાજી. દુઃખ તો ગાડ્યું નહીં, ડાયરેક્ટ બેહી ગયા.
પાછો બોલો
હવે રોમ ધોણે ભાઈ ભુવાજી,
હા મારો દાદો દાદાથી એમ અરુભરું વાત કરે.
એમ દાદુ હશે ઉપર તો રે, મન તો નહીં દેખાતા હે.
હોવે મોય મારી માતાથી એમ દાડે અરુભરું વાત કરું, રૂબરૂ વાત કરું, રૂબરૂ માતાથી.
તો દેખાય તો દાદુ. એને
મન તો દર્શન કરાવો. પણ
તારે નીતિ રે સાધની એટલે ન થાય તારે દર્શન.
અમે તો નિત્ય સાહેબ ઘણા પણ
ધોવા જેવું
ભમરાજી રેડી કરો હેડો.
જે દાદા ભૂલચૂક માફ કરી દેજો દાદા. જો તમે આવતા હો અને જો ભમરાની રેડી કરતા હોય તો તારે આ દુઃખ તો કાઢી જ દેવું પડશે. એ દાદા આવો આવો.
હે માં,
લે હું તારો બા આયો લ્યા.
દાદા ભૂલચૂક માફ કરી દેજો.
બા બા અમ્મા
એ લ્યા હું તારો બા આયો લ્યા. હું કહું છું ભમરા.
હા દાદા દાદા ભૂલચૂક માફ કરી દેજો દાદા.
તમે અમારે દુઃખ કાઢો બા.
એ દાદા દાદા ઠેરો દાદા.
હેલો માફી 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 દાદા માફી.
ઓય દાદા માપે માપે બુઆજી મળે
પણ એટલા આકોટા પાડે પબ્લિક જાગવા છે.
બંધાઈ બસ બસ મત બોલ.
તો ખબર ના પડે. ઓવે એ દાદા
સોરી સોરી દાદાજી.
બસ ભમરા. એ મોલે તારો બા આયો લે, દાદો લે ભમરા. હું કહું છું લે તારો ભાદરો બા આયો લ્યા.
કેના રે બા આયા?
બા બા
લે ભમરા તારા કુટુંબમાં લે દાદો લે હું આયો.
ઉવે ઉવે દાદા ખરા.
ભમરા એક દેખ દોઢ દેખ.
રેડો દેખો
ને
દોઢાયો.
તો થોડું દુઃખ કાઢીને લાવો ને લીલી વાંધી કરતા લાવો.
એ લ્યા
અલા તમે ભલા માણસ પાસમાં મત બોલો તો હજમાઈ ગયો રેખા મેં નહીં આવે મોય દાદા ઓલા રમણ ભમણ કરી નાખે.
પણ તમે દુઃખ કાઢો ને તમે ચોયલી ને ચોયલી વાટ લાવો.
હા ચોયલી ચોયલી વાત લાવો અને હોકલ લાવો.
એ ભાઈ લે
દાદા તમે હજમાવજો.
લે તારે મોબારે નારિયેલ બધેલું હોય લ્યા.
ઉભા રહે, નારિયેળ વધેલો હોય
લે એ નારિયેલમાં દુઃખ પડ્યું હોય લ્યા તારે.
તો ગોતે લાવો ને દુઃખ તમે.
એટલે આમ તારે ઘરે પગ મિલતે જ મને ખબર પડી ગયો કે તારે દુઃખ હોય.
તો દુઃખ
એ દાદા
એ
તમે કરોડા ધૂણો, તમે એક દુઃખ નહીં કાઢ્યું.
ઓ દાદા દાદા ઠેરો ઠેરો.
ભમરા હું કહું છું લ્યા ઘર ધણી પૂછે લ્યા કે હાસુ હોય કે ખોટું હોય.
ઉવે ઉવે દાદા હાચો હાસુ હાસુ મોરે દાદા ખરો.
હા તો મારે દુઃખ કાઢતા રાતો ઘરે ઘરે.
દાદા
એ નારિયેલ કેટલા સમય દઈએ? તમે વસમાં મત બોલો.
4-5 વર્ષથી,
હું પૂછું એમને જ જવાબ આલો, વસમાં મત બોલો.
4-5 વર્ષથી.
4-5 વર્ષથી લે તોરે તરની વાત રહી, કાળા કુકરી માતા બેઠી ભમરાજી રહી લ્યા.
હા, પણ પેલા
અને મો તારો દાદો મો એ ભમરારો દાદો કુટુંબ વાળો આવીને કહું તો
પણ પેલા તો મોરે એટલું દુઃખ નતું, આ તો ખાલી હમણાં જ આ એને ચું એવું.
અરે પૈસા ટકે કોઈ ટેન્શન નહીં હે
હો, મારે પૈસા પૈસા લોટે
અન અન તારું નામ હોય
જબરોજી.
ગભરોજી.
અન જબરાજી તમે માતા નવરો અવરો મત બોલો રેખા મારી માતા એમ બોલ ઉપર જાતી રે.
પણ અવળો તો નહીં બોલતા, તમે દુઃખ કાઢો કે યાર?
ઓવે રબરાજી જબરાજી અમે દુઃખ કાઢવા ગયું ધોણા.
હાસો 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 દુઃખ કાઢવું પડે ને
હા, દુઃખ કાઢવાનું કે નહીં?
અરબાજી ઠેરો દાદા ઠેરો.
ધોણવા તો દો દુઃખ કઈ રીતના કાઢશે?
ભલા માણસ ખબર ન પડે તો
પંકજ ઈ કેવા ભોપાલા યાર, દુઃખ નહીં ઘટતા.
મોરે દાદા
આ આનો તો ચલાવે હમણાં દેખા છેલ્લા હમણાં વાત.
અરબાજી અરબાજી વાત કો, અરબાજી વાત કો,
શું કીધું લ્યા મારા દાદી?
તાર દાદા તો કોઈ કોઈ કઈ દાતા રહ્યા.
તારે એટલે તોરે દાદો એમ થોડું મર્યાદાથી વાત કરો હોય ભુવાજી હું.
એટલે દાદો બસ કોઈ દુઃખ તો કાઢ્યું ને
હા,
ખાલી હસી મજાક કરવા આવે તમારે ધકે.
તો
અરબાજી અરબાજી
હસી મજાક નહીં હોય, કોઈ કોમેડી નહીં થતી હોય તો કહી
હસી મજાક
હોવે હોવે, અમે રિયલ ભૂપા પબ્લિક વસે અલગ.
દઉં હોય. હા,
અમે માણસને ઊભો કર્યા હોય, ભમરાજી અરબાજી માણસ કેવા હશે?
હસે ખરે ખરા, પણ તમે દુઃખ નહીં ગાંઠે નહીં માનતા.
અલા મોરી અલા માતા તમે અડધો અલા મત જાઓ, અલા અડધો તો નહીં છોડે માતા.
તમે એટલે મારા દાદાને પારખલો.
દાદા હલમાવો.
પણ તમે દુઃખ ઘટવા કે બીજી વાત કરવા આવ્યા? દુઃખ ઘટો કે યાર, આ દુઃખ ઘટવાનું નહીં ભાઈ.
અરબાજી અરબાજી હું તમને એક વાત કહું.
શાંતિ રાખ.
અરબાજી તમે મને આખું દાડું ભમરા ભમરા કઈ મત બોલાવો.
કેમ?
કેમ કહું હું તો રે દાદા રે હે ભમરો બટો થાઉં તો એમ ભાઈ થાઉં, થોડી એમ મર્યાદાથી વાત કરું.
પણ મને પવન આવ્યો તો એટલે મેં કીધું તું, પવન આવ્યો તો ને એટલે મેં કીધું તું ભમરા બટા એમ કીધું તું પવન પર.
હોવે હોવે, જે કે મને આવે મારી માતા તો હું કહું અરબા બટા.
એવું ન હોય.
હું એટલે બટા
મારા દાદા તો તમે છોકરા ના થાવ તો ભમરો
હોવે થાન
ભુવાજી ભુવાજી ભુવાજી
બટો ને કે મારો દાદો
કે ખરા.
ભુવાજી, એક વાત કહું,
તો પછી
એ બરો કોઈ તમે દાદાને બટા કરવાની હવે દુઃખ ઘટવાનું હોય મારા છોકરા.
મારી વાત સાંભળો. તમે દુઃખ ની ગાંઠે તો જબરો દઈએ ને ધાસુ દિમાગ રાય ખેલો તમે રકાવશો તો
એટલે આ તાકાત બહારની વાત એ હોય, આ એ રાતને એમણે બહાર ને મારતા હોય.
હોવે હથિયાર વગર અમે બહાર જ નહીં નડતા.
હા, રિક્ષા હથિયાર પડી હોય તો અમને કહી દીધું.
હોવે
હશે
હા
રિક્ષા ઝોપે પડી ગઈ.
પણ તમે આ દુઃખ
હા,
પડી અમે દેખીએ તમે લઈને આવ્યો.
અમારે પડ્યો 45 બાય 45 નો સરો ખબર ન હોય તો કઈ દઉં ઘૂઘડી નાખું પાછો.
એટલે એટલે તો હવે ભેટોણા પણ મારો દાદો તો ભવે ભેળું નહીં આવે હોય.
હમ મારી માં કાઈ
કાળા કુકવારી માતા ને મારો દાદો વેટોણ કોણ તો ભવે ભેળું નહીં આવે. એટલે રખડી પડશો રખડી લ્યા.
હોવે
અરે ભીખ મોંઘવા પૈસા નહીં દે કોઈ લ્યા.
ભાઈ તને દુઃખ આનંદ કીધું દુઃખ કાઢે તમે.
ભાઈ દુઃખ કાઢે તમે હાથ દોડો કોણીએ ઉધી.
ભીખમાં કોઈ એ ચાર ઓના નહીં આવે.
હમ મારી રિક્ષા મારે દાદા હમ કાળી કુકવારી માતા બે ફોટો હેડો બતાડ્યો હેડો.
અરે તોરો મોની હવે દુઃખ કાઢે ભાઈ,
પેલા માણસ કરું ને દિમાગ ખાઈ જાઓ.
હવે દુઃખ કાઢો હેડો,
અરે ગાડવા દે, હાથે કાઢે, આપણે બોલવું જ નહીં, કાઢવા દો.
દુઃખ કાઢો.
દુઃખ કાઢવાનું પૈસા લાગશે પૈસા.
ઉભા રહો એક મિનિટ ભમરાજી,
પૈસાની વાત આવી ગઈ ભાઈ.
શાંતિ રાખો.
પૈસાની વાત આવી
હું તો હમણાં લ્યા આખું દુઃખ કાઢી તું મૂળ મચી લ્યા.
તો આપણે પૈસાની વાત કેમ યાર?
લા શાંતિ રાખે ને ભાઈ, તું બોલ બોલ મત કર, તને લોબો ખબર ન પડે.
મને તો બધો કશ ખબર પડે.
એક વાર મારા દાદા ના વાજે ખડી
અલા અલા તમે અલા છોકરું ગણાવો.
ઉભો રહે.
આવા છે ભાઈ દાદો દુઃખ કાઢે બોલો મોરે.
મને ને હું ઘરથી મારા દાદાની રજા લીધા વગર આવ્યો હતો, એટલે રજા લેવા દો એક વાર.
દાદા પૂછો પોતા.
એ દાદા, કદાચ તું દુઃખ કાઢતો હોય તો એ પાઠમાં એક દોઢ
ઓ થોડા એમ સાઈડ में બેસો, સાઈડ में.
દોઢ આવ્યો અરબારી.
બરાબર તો ભમરાજી દોઢ તો આવી ગયો. લેડ દાદા, કદાચ તું આવીને અરુ ભરું કહેતો હોય તો એક ખાલી એને વધાવો કરાય. દાદા તોડ મતી.
દાદા આપણા ઉપર ભમરાજી વિશ્વાસની અરબારી.
ઉભા રહો, એક દોણો પડ્યો તો.
અરબારી દાદા આપણા ઉપર વિશ્વાસની.
એક વધાવો હાલ હેડ દાદા. લેડ તો દાદા હવે તું આવી અને હરું ભરું કહી દે હેડ. જે દુઃખ હોય ને એ આખું દુઃખ કહી દે, મૂળામાંથી હું કાઢી નાખું. તારા દુઃખ તો હે ને દુઃખ હું મૂળો વાળીને ઘરે લઈને દઉં અને નાખી દઉં.
તો વાળી નોખી જાય ને તો દુઃખ તો કાઢો.
દુઃખ તો હું કાઢી દઉં.
હા, લાવો તારા દાદા.
હમણાંથી રેડી કરો હેડ.
રેડી તો હું કારીગરો કરો રેડી.
એમાં
કરો.
એ દાદા આવો આવો
એ
ઉભા રહો, ઉભા રહો તમે.
દાદા.
જબરજસ્તી જબરજસ્ત કરી.
અલા ભલા માણસ તો ખબર ન પડે, એક તો આખું દાડું બોલ બોલ કરો.
તમને રેગડી બરાબર નહીં આવતી હે, તમને રેગડી નહીં આવતી બરાબર, તમે કરો.
એ આવો આવો મારા દાદા, દાદો દાદો કરતો હું તો દાદો દાદો કરતો.
ભાઈ તેના બોલે તારો ભાઈ ઓલ્યા હું કહું છું.
ખમ્મા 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 ખમ્મા.
હટ ભમરા
બા માફ કરી દેજો
હટ. એ દાદા કઈ દે.
તો દુઃખ કાઢો કે યાર.
થોડા. એમ બોલ ને ભલા માણસ, એમ બોલ,
લે
કમ્પ્લીટ તો બેઠો.
એમ બોલ, એમ બોલ.
એમ બે પંખા
અલા એમ બોલ, રમતા હો કે નહીં દાદા? એને કો કો કે
તો દુઃખ કાઢવા જો.
તો ખબર પડે ના તો બોલ બોલ નહીં કરવાનું.
તમે વાળી વાળી વાત મત કરો, જે કરવા એમ કરો.
એક બધામાં મો દેખો દાદા.
બરો ભમરો બટા તને તો ખબર ન પડે લ્યા, તું દાદા હું મત પડે લ્યા ભમરા, તું મારા કરતા એટલે મોટા મત થાપો ભમરા, હું તને કહું તો
હાસુ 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 હાસુ.
તોડે વેણ, તોડતો નહીં.
એ લ્યા.
આજ તો વેણ તૂટે, હવારે તમે તૂટી જાશો ને.
વધારે નહીં બોલવા એટલે કે મારી કાળે કુકવારી માતા અલા કોઈ ગોઠતી નહીં. અલા ગમે એને અલા વધારે બોલે ને એને વળગી જાય.
ખમ્મા ખમ્મા.
એ દાદા, દાદા.
ભમરા મને ધોણવા દે મને ભમરા.
તમે દુઃખ કાઢો.
લે તો રે આ ઝોફારો આ હે દરવાજો ગેટ વચ્ચેથી લાવ્યો તો કે કારખાનાથી લાવ્યો તો?
ધોનેરા. ભૂમિ.
ઘરના કારખાનાથી લાવ્યો તો લ્યા.
ભૂમિ.
એ કારખાના તોરે હેન્ડલ લે ને માર્યું હોય ને ઓ સુરીનું હેન્ડલ લે લ્યા.
હેન્ડલ અને છોરી એને ચો લેવા જેવા હવે ભાઈ.
આને હેન્ડલ કેડે માતા આયેલી એ કાળા કુકવારી લ્યા.
પર હેન્ડલ કેવી કે ભાઈ? હેન્ડલ કેવી જ કહેવાય ઈ કહો.
અલ્યા એ ચોરી કરેલું હેન્ડલ લે લ્યા.
ઓ અરબાજી, ઓ
પણ અમે ચોરી કર્યું કઈ?
હા, ઉભા રહો.
અરબાજી, અરબાજી.
ચોરી કરેલો હેન્ડલ એને કડે માતા આવી. હવે માતાને દુઃખ કાઢો તો વર માતાને કાઢો તો.
હા, માતા ગાડો અદુક માતા હોય જ નહીં.
એ
હા.
દુઃખ કાઠું હોય. ઉભા રહો એક મિનિટ.
માતા ના પૂરું દુઃખ ઘડવા હારું આ કાળી કુકવાર માતા હું ધૂણવા બેસે વળી.
ભમરા ભમરા બટા 2 મિનિટ શાંતિ રાખ.
તમે ડાયરેક્ટ નખો બોલો તો ખરી કે વેણ વધાવો.
ભલા માણસ તમે
એટલે હું તમે લ્યા દાદા પાર્કલો લ્યા ઉભા રહો.
બોલતા ના આવે, બોલ બોલ કરે અરબાજી, બસ મેં આખું દાડું લપ લપ ના કરાય દેવ પાસે.
પણ તમે બોલો તો ખરી કે વેણ વધાવો.
લે લે ભમરા વેણ દેખ.
વેણ દેખું હેડો.
શું રાતું દેખ હું એમ કહું જબરાજી દેખો કમ્પ્લીટ હે કે ખોટું હોય?
એવું તો કોઈ એમાં નહીં, કોઈ વેણ દેખતા આવતું હશે.
આપણે બનાવ્યો પાના.
એટલે કમ્પ્લીટ હોય લે તારા દાદા રો લે વેણ તૂટે જ ના લ્યા આવું કહું છું.
હવે કમ્પ્લીટ હે.
બળવા દેવું નહીં તૂટ્યું. હાસો હાસો હાસો.
ઓ દાદા,
હવે તોરે આ દુઃખ તો ખૂબ કાઠું હોય લ્યા. દુઃખ કાઢવા માટે ને તો એમ પૈસા થશે.
તમે એક વાત નો વાત. હા
ઉભો રે.
ઉભા રે.
એ દાદા આટલું નિવેદ ન હોય લેડ કે તારા છોકરા હતો અને કે ભૂલ કરી બી કે ફેરથી ભૂલ નહીં કરે, ફેરથી ભૂલ ન થાવી જોઈએ મારા દાદા રી લેવું કહું છું.
ના, નહીં થાય ભૂલ તો.
ભૂલ નહીં કરો ને તો તારે ખમાન મજા થઈ જશે ને કે આથી ભય ભેળું નહીં થાય હું તો કહી દઉં.
ના ના. ભલે ભલે.
દાદા હેડ એટલા પૈસા ન હોય 5-25 છોડી દે હેડ. આ કોઈ ગરીબી એટલે કોઈ અમીર નહીં તો નાલી નહીં કે એટલા પૈસા તો પણ તું છોડી જતો હોય લેડ 10,000માં છોડતો હોય તો એક વેણાલ.
દાદા તો તારે કેટલા જોઈએ જ તો?
થોડો.
તારે આના કરતા વધારે જોઈએ કે ઓછા જોઈએ?
દાદો નહીં માનતા હેરબાજી.
તો ઉભો રહી. 51,000 કદાચ તું માનતો હોય દાદા, અને તું કદાચ મારો દાદો હોય, મારો ને ભમરાજીનો દાદો હોય, અને 51,000માં કદાચ માનતો હોય તો એ કે,
હંધુ હાસો પડશે દાદા.
તો એ કે બધા વાત દાદા તો આટલો નહીં તો કદાચ તું ઓછા કરવા માંગતો હોય 10,000માંથી 51,000માં તું કે ગણાય એટલે એને તો ઓછા કર.
તો તો ગણ દે, તો ગણ દે.
ઉભા રહો ભમરાજી, તમે શાંતિ રાખો. દાદાજી મને વાત તૈયાર કરું. દાદા કદાચ એને 5100 રૂપિયા તું છોડી દેતો હોય તો લેડ પાટ ઉપર એક વેણાલ. એ દાદા કદાચ જાણ કરતા તારે ઓછા લેવો હોય, વધારે તો તું માનતો નહીં અને વધારે આલી નહીં કી દાદા, આ કોઈ લાખ રૂપિયા કે 51,000 તો આલી નહીં કી. લેડ 5-25 છોડી દે. 5100 તો ના પાડે, લેડ 2100 રાખ. દાદા તો તું માનતો નહીં, લેડ તો 500 રૂપિયા રાખ દાદા. ઉભા રહો. એક વેણ આલું દાદા, કદાચ તું 500 રૂપિયા છોડી દેતો હોય તો એક વેણ આલું.
એ દાદા છોડી દીધી,
છોડી દે 500 રૂપિયા તો.
શુક્ર હરબિન દાવા દીધી. એમી દાદા એના દાદા રબન તો કાબુ નહીં રહેતી.
અમારે તો લબન કાબુ મેં.
કમ્પ્લીટ. 500 રૂપિયા કે દાદા મારે
તમે કરુણાઈ બક બક કરો.
પણ હવે વાત હો વાત
આ એક તો માણસ ઓગમમાં નહીં લેતો હોય.
ના જોગમાં દે દુઃખ તમે હું ગાડે છોકરાને દુઃખ હતું, દુઃખ વાળો વાળો ગાડી દેતા.
ઉભા રહો, હવે 500 રૂપિયા હવા થઈ જશે.
500 રૂપિયા તમે દઈશો ને એટલે ને હું આખું મૂળો વાળી અને ઘરે લઈને જાઉં
હા,
ઓય
અને મસોણી ફસોણી મેં ભૂતને ગમે એ જગ્યાએ બાટલી પૂરી અને નાખી દઉં.
હા,
થઈ જશે 500 રૂપિયા હવા.
હા, બાટલી પૂરી દઉં અલ્યા ભૂત આ વલગારની
હા હા હા,
બાટલી પૂરી ઢોક મારી નાખું, બહાર જ ને નીકળી કે ભૂત.
અન અન અમે તળાવમાં ઠોકી દેશે.
હા લાવો.
તો હું 500 રૂપિયા લાવું.
લાવો તો એ દુઃખ આ અમે વાળી વેણી લેતા.
હવે દેખો મારી એક વાત હે.
હું એટલે તો તારે હવે હું થયું?
આ હે હું નાટક કરતો દીકરા હે બાપા હે ફિરકી દેતા લઈ દેતા એટલે હું આ નાટક કરતો હતો.
એટલે
500 રૂપિયા ના દેવાય.
એવો નાટક કરે તારે હો.
ભમરાજી હલમોણ આવે.
હેડો
અરે તમે જો તો ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો.
અરબાજી.
ઉભા રહો,
બા બા બા,
ભમરાજી આ ઉપર ફોન આવ્યો.
અલા ભલા માણસ ચૂપ રાખ.
ચૂપ, ખોટો ધોણાવો.
ચૂપ, ઉભા રહો,
હલો. ના ના આવે છે ને. અરે આવો, ઘણી વાર ન થાય. આ બસ હવે 10 મિનિટમાં આવો. આ તો એક જગ્યાએ વલગડ કાઢવા ગયા હતા. ના ના નાટક કરતો હતો છોકરો.
હોવે
કોઈ સંસ્કાર નહીં છોકરા, મારા બાપ હોય.
એના બાપ ને એના ભાઈ.
ભમરાજી વાત કરવા દઉં, શાંતિ રાખો. હા ભમરાજી બોલે. હા ભમરો કા વધારે થાય એમ તો. હારું એડ આવે. હારું એડ લો ભમરાજી તોરથી વાત કરવા કી.
હલો, હા આવો બસ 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 હવે હેડપા.
હારું એડ તરત આવે 10 મિનિટમાં. આવો આવો. હારું એડ લેડ હવે મારે જવું પડશે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બે
ભલા
જવું પડશે.
હું કેમ તો ઘરમાં આવું.
માણસ મારી વાત સાંભળો. અલા ચૂપ, તમે ચૂપ રાખ. એક તો તારે ઘરને
ચૂપ રહો, ખોટો ધોણાવો. એક તો તારી જિંદગી કોઈ દાડો ભોપાલ નથી કર્યા.
હું દાપુટું દૂર ઘાતી દાપુટી હું કાળી કુકવારી માતા આવું.
તારે ભલે કાળી હોય કે ધોળી હોય કે કુકવી હોય કે બુકવી હોય, ખોટો કેમ નાટક કર્યા?
બંધો નાટક નહીં લ્યા. મારો દાદો એટલે વેટા છે બોલ.
તારા ઘરમાં દુખી જ ના હોય તો દુઃખ થતો જ ને.
અલ્યા એ હમણાં એટલે એક દોઢ લેવું ને તો ચકલી બનાવી નાખશે મારો દાદો.
હોવે લો લો હેડો એક દોઢ લો.
અડાવ.
ઉભા રહો, ઉભા રહો,
ના ના
ના આજ તો એને ઘરનું રમણ ભમર કરે છૂટકો કરે.
ઉભા રહો,
ના તોરે ઘરમાં
હોવે દોડાઈને આખું
ચૂપ રહો.
તોરે ભાળો મન જવા દેવાય કે દોઢ લે.
ખાવાયા. હા
હા આ તો તોરો
તો
મારી માતા દાદા તમે હારું હારું બોલ્યા.
બસ ભમરાજી. આ તોરે હું શું ખબર હે, આ છોકરો નાટક કરતો ને એટલે એક કલમ નથી આવતી.
હોવે રેકા અલા અમે અલા હાસુ દોના અલા કરોડાઈ અલા પબ્લિક में અલા અમે માણસને ઊભું કરે અલા દેવા દેવા અમે અરબાજી ભમરાજી કોઈ ભૂવા નહીં.
તો ઉભા રહો.
ઓય
હોવે
વાત સાંભળો તો 500 રૂપિયા દવા જો બૂટ લઈને દો.
હા, પૂછા નહીં કેટલા.
હા, 500 રૂપિયા ઉડલી ના
અરે ભૂત 500 રૂપિયા હારું વિધિ કરવા જોઈએ ને એટલો લીધું હોય.
હોવે હા
હા, પૈસા પૈસા
અને આ રિક્ષાનું ભાડું કોણ તારો બા દે છે?
હોવે રિક્ષા ભાડું જ લેવું પડે.
તમારા.
તારો દાદો દે છે, તારો દાદો ધૂણે.
દાદા ઉઠી મત જા ને. મારો દાદો
એ ઉભા રહો.
કરોડા કરોડા.
મત ગયો બોલ. તો પછી લેડો.
અને જિંદગી કોઈ દાડો ભોપા ન કરે ને એવા ભોપા આયા મારા.
તેલ આવે તો ભોપા તને ખબર ના પડે ને ભોપા લાવે કે એવા એવા ભોપા હતા.
બો હવે જિંદગી મેં ધૂણે હોય, મારા પાસે ધૂણવા આયા.
હવે હે ને અને તું ફિરકી હારું નાટક કરે, ફિરકી હારું.
બે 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 મેલે ને ખેંચી.
હા,
એટલે માર હજી મેં ના બોલ્યું હોત તો બે 500 રૂપિયા ઠેલાયો.
ફિરકી હારું નાટક કરે. 500 રૂપિયા ઠેલ આવ્યો નાટક ના કરાય ને. હા, હવે એવા કદી નાટક મત કરે પાછો.
હા, ઠીક હે.
અને ભાઈ ફિરકી બી લાઈન
બે બે થાક વધારે નહીં.
હા, કાલ માર ફિરકી લાવી.
અને ફિરકી લાઈન જીરો અને તે મને હાકે બાકે કર્યો પોતો એવો કરાય ને કદી.
હેડો હવે હુઈ રહ્યો ને તમે તાર ઘરે જાઓ હવે.
ના
રાતના 12 વગડાવરાવે.
હવે જા ને હવે તું તાર ઘરે મગઈ જવા ખાય.
બે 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 રાત બગડાઈ આખી.
આખી રાત્રિ આખો રાતો ઉજાગરો અને તારી આખો આખો દાડો ગાયો.
અને તો એ ઉભા રે. અને તું કેમ કરે? આ તાર કાકો થાય. શું થાય? કાકો કાકો થાય. ખબર પડે કે નહીં? પૂજા હેડ. બસ હમણાં હવે હેડો.
હોમ બગડાવો.
આ મારો બનાસકોઠો આ.